હેલો નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપનું સ્વાગત છે ને આજે તમને અમે બતાવવાના છે એક મસ્ત મજાનું હનુમાનજી દાદાનું મંદિર. તો એ મંદિરમાં બધી જ મનોકામના પૂરી થાય છે, તો આપ અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો અમે હવે અત્યારે પહોંચી ગયા છે દેવગઢ બારીયા મહેન્દ્રા ચોકડી નજીક. હવે અમે દેવગઢ બારિયાની અંદર પ્રવેશ કરશું, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. હમણાં જે વિડીયોમાં દેખાય છે તે છે પાનમ નદી અને પાનમ નદીના પુલ પરથી આપને હમણાં પસાર થઈ રહ્યા છે અને ખૂબ જ સુંદર દ્રશ્ય જોવા મળે છે આપણને મિત્રો, જે આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો. ફાઇનલી આપણે દેવગઢ બારિયાની અંદર હવે એન્ટ્રી મારી દીધી છે અને હવે તમને અમે બતાવીશું દેવગઢ બારિયાનો બજાર. તો આપ સૌ વિડીયોમાં બન્યા રહેજો અને આ વિડીયો નિહાળજો, સ્કીપ નહીં કરતા. અને આગળ તમને મસ્ત મજાનું મેં મંદિર બતાવીશું જે ખૂબ જ સુંદર છે અને રમણીય સ્થળે આવેલું છે. આ જે વિડીયોમાં દેખાય છે તે બારિયાની આન બાન અને શાન છે, જે મસ્ત મજાનો ટાવર આપ વિડીયોમાં જોઈ રહ્યા છો. હવે આપણે પ્રવેશી ચૂક્યા છે અવંતી હનુમાનજી દાદાના મંદિરે અને હવે અમે ત્યાં પહોંચવાની તૈયારીમાં જ છે અને થોડીક ક્ષણમાં તમને મંદિરના અમે દર્શન કરાવીશું. મંદિરમાં પ્રવેશતાની સાથે ગેટ છે અને ગેટની બાજુમાં આપણે દુકાન છે, ત્યાં નાળિયેર છે, તેલ છે, પ્રસાદ લેવો હોય તો ત્યાંથી આપણે પ્રસાદ કે નાળિયેર એવું લઈ શકીએ છીએ અને હનુમાનજી દાદાને આપણે ધરાવી શકીએ છીએ. અહીંયા છે તે જોવા મળે છે, આપણે ત્યાં નારિયેળ લાવ્યો ત્યાં નારિયેળ ફોડી શકીએ છીએ અને તેલ પણ ત્યાં ધરાવી શકીએ છીએ. તો મસ્ત વાતાવરણ છે. આ છે હનુમાન દાદાની ગદા છે, બાણ છે. હવે આપણે દર્શન કરશું બાપા સીતારામના, તો ત્યાં તમને બતાવીએ છીએ વિડીયોમાં. તો આપ વિડીયો જોતા રહેજો, સ્કીપ નહીં કરતા. તો હવે આપણે પહોંચી ગયા છીએ બાપા સીતારામને દર્શન કરવા માટે.